બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. માતા મનાવે હરિને. ભક્તિ માતાને છપૈયામાં આજ રસોડામાં થોડું મોડું થતું હતું, તેથી ઉતાવળે રાંધવા માટે રસોડામાં ગયા. ત્યાં પારણામાં સૂતેલા ઘનશ્યામ જાગ્યા ને રોવા લાગ્યા. રુદન સાંભળીને રસોડાનું કામ મેલી માતાજીએ આવતા કહ્યું, અરે ઘનશ્યામ, રોવું મેલો, હવે શું ભૂખ લાગી છે? તોય ઘનશ્યામજી છાના ન રહેતા. માતા બોલ્યા, હવ રાખો હવે, બહુ ચાગલાઈ ન કરો. જુઓ તો ખરા, મારે રસોડામાં ઘણું કામ છે, થોડીવાર ખમી જાઓ. મારા લોટવાળા હાથ ધોઈને આવી તમને લઉં છું. માતાજીને પારણે જોતા ઘનશ્યામે બે હાથ ઊંચા કર્યા. તેનો ભાવ માતા સમજી ગયા. તે બોલ્યા, બહુ અધીરા ન થાવ, કહ્યું ને હમણાં આવીને તેડું છું. તોય ઘનશ્યામ છાના ન રહ્યા ને વધારે રડવા લાગ્યા. માતાજી તો ઉતાવળે પારણિયારેથી જઈને હાથ ધોઈ રહ્યા ત્યાં તો ઘનશ્યામે ચીસાચીસ કરી દેકારો માંડ્યો. માતાજીએ આવી ઘનશ્યામને તેડી લીધા અને હેતથી છાતીએ દબાવી અને પીઠ હાથ ઘસીને શાંત કરવા લાગ્યા. બોલ્યા, ખમ્મા ખમ્મા, લ્યો હવે રોવું બંધ કરો. હમણાં જેમ જેમ મોટા થાવ છો તેમ તેમ લાડકાઈ બહુ કરો છો. એમ કહી ઓસરીએ બેસી સ્તનપાન કરાવવા લાગ્યા. ઘનશ્યામજી તૃપ્ત થયા જાણીને તેના મસ્તકે હાથ ફેરવતા માતાજી હેત ઢોળતા હતા અને ઊભા થતાં બોલ્યા, લ્યો હવે થોડીવાર પારણીએ પોઢો ત્યાં હું ઘરકામ કરી લઉં. તે વખતે ઘનશ્યામજી માતા સામે એકી નજરે ટગર ટગર જોઈ રહ્યા અને મુખ મલકાવી રહ્યા છે ને જમણા હાથનો અંગૂઠો મોંમાં મેલી જમણો પગ ઊંચો કર્યો તે વખતે અંગૂઠામાંથી તેજનો ફુવારો છૂટ્યો. એ જોઈ માતા એકદમ ગભરાઈ ગયા ને બોલ્યા, અરે રે, આ શું? આટલું બધું તેજ એ પગના તળિયે કેમ નીકળ્યું? શું કાંઈ અગ્નિનો ફુવારો થયો છે કે ભડકો છૂટ્યો છે? ત્યારે ઘનશ્યામજીએ જાણ્યું કે માતાજી ગભરાઈને ડરી ગયા છે, એટલે એમને દિવ્યતાના પ્રગટ કરતા કહ્યું, માતાજી જરાય ડરશો નહીં. આ તેજે કરીને તો અમે અનંત કોટી બ્રહ્માંડમાં જીવ, ઈશ્વર અને મુક્તોને સુખિયા કરીએ છીએ. અમે સર્વ અવતારના અવતારી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે. તમને રાજી કરવા પૂર્વના તમારા તપના પ્રતાપે કરીને તમારી ભક્તિ ઉપાસનાના બળથી પ્રસન્ન થઈ તમારે વિશે પધાર્યા છે. એ અમારી લીલા છે. આ લોક પ્રકૃતિ પ્રમાણે બાળકની પેઠે અમે આચરણ કરીએ છીએ. અમારા આ તેજના દર્શન કરવા તો અનંત કોટી દેવો, ગાંધર્વો, ઇન્દ્રો આદિક પ્રાર્થના કરે છે તોય અમારા દર્શન પામતા નથી. એમ કહી સમગ્ર તેજ ઘનશ્યામજીએ પાછું અંગૂઠામાં સમાવી દીધું ને ખિલખિલાટ બાળ સ્વરૂપે હસતા હસતા રમવા માંડ્યા. માતાજી શાંત થઈને કંઈ વિચારે ત્યાં તો ઘનશ્યામે મીઠું મીઠું હસીને માતાને માયામાં પરોવી દીધા ને દિવ્યતાની સ્મૃતિ વિસરાવી દીધી. ત્યાં રામપ્રતાપજી બહારથી આવ્યા. ત્યાં માતાજી બોલ્યા, લ્યો, સારું થયું તમે આવ્યા. આ ઘનશ્યામને એકલવાયું ન લાગે એટલે તેની સાથે ઘડીવાર બેસો ને રમો. ને ભાઈ મહારાજને ઘડીક ઘૂઘરો તો ઘડીક ઘોડો, ચકલી, મોરના રમકડાં પારણામાં બતાવીને રમાડવા લાગ્યા ને ગાવા લાગ્યા. મેં તો ફૂલોની રંગમાં જોયા કે ઘનશ્યામ હસતા હતા. ઘનશ્યામ ઘનશ્યામ મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં? મિત્રો છે ઝાઝા, વાગે છે વાજા, ખેલકૂદ કરવા આવશો કે નહીં, આવશો કે નહીં? એમ ગીતો ગાતા હતા ને મહારાજને આંખે નીંદર આવી ગઈ ને મહારાજ પોઢી ગયા. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.